Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો અત્યારે તો દાળવડા ખાવાની બહુ જ મજા આવે. તો દાળવડા માટે આપણે અહીંયા મગની દાળ ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધેલી છે. તો હવે આપણે એને સારી રીતે ધોઈ લઈશું અને જે ફોતરા હોય બધા, જે ઉપરનો પડ એનું, એને આપણે કાઢી લઈશું. તો ધોતા વખતે તમે જોઈ શકો છો કે ફોતરાનો જે ભાગ હોય છે એ બધા ઉપર આવી જાય છે. તો જ્યારે પણ આપણે ધોઈએ ત્યારે ધોતા ધોતા પાણી એડ કરતાં કરતાં ઉપર જે ફોતરાનો ભાગ આવે છે એને આપણે કાઢી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે મગની દાળમાંથી બધા જ ફોતરા મેં કાઢી લીધેલા છે. તો હવે આપણે મગની દાળને પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી મગની દાળ ક્લીન થઈ ગઈ છે. તો હવે આપણે મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારની અંદર આવી રીતે આપણે મગની દાળ લેવાની છે. ધ્યાન રાખવાનું છે કે પાણીનો ભાગ વધારે પડતો ના જતો રહે, કેમ કે પાણીનો ભાગ વધારે જશે તો તમારા દાળવડા સારા નહીં બને. તો અહીંયા આગળ આપણે નિતારીને દાળ એડ કરી દીધી છે મિક્સર જારમાં અને આપણે સારી રીતે આને પીસી લઈશું. તો આવી જ રીતે આપણે બધી જ મગની દાળને પીસીને એક તપેલીની અંદર કાઢી લીધેલી છે. તો હવે તમે જોઈ શકો છો કે દાળવડા માટેનું ખીરું આપણું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. મેં અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરેલું છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટને એડ કરી લઈશું અને પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું દાળવડાનું બેટર આપણું થઈ ગયું છે રેડી. તો હવે આપણે દાળવડા ઉતારીશું. એના માટે આપણે ગેસ ઓન કરી લઈશું, એક પેન મૂકી દઈશું, એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તેલ આપણે એ રીતનું એડ કરવાનું કે દાળવડા આપણા સારી રીતે ડૂબે. ઓછું તેલ હશે તો દાળવડા આપણા સારી રીતે નહીં ચડે. તમે જોઈ શકો છો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે જે બેટર છે, જેમ ભજીયાનું આપણે ઉતારીએ છીએ એવી રીતે આપણે દાળવડા ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ દાળવડા એડ કરી દીધા છે તેલની અંદર અને ગેસની ફ્લેમ આપણે લો રાખીશું, કેમ કે વધારે ફાસ્ટ રહેશે તો ઉપરથી બ્રાઉન થઈ જશે, અંદરથી કાચા રહી જશે. તો એક સાઈડ આપણા સારા રીતે ચડી જાય એના પછી આપણે પલટાઈ લઈશું. તો આવી રીતે એક ઝારાની મદદથી આપણે દાળવડાનું જે બેટર રેડી કરેલું છે તો એને આપણે પલટાવી દઈશું. તો આપણા બધા જ દાળવડા સરસ મજાના તમે જોઈ શકો છો કે તળાઈ ગયા છે. ચોમાસાની સિઝન આવતાની સાથે દાળવડા ખાવાની જે ઈચ્છા થાય ને એની તો કંઈક વાત જ અલગ છે. તો તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના દાળવડા થઈ ગયા છે રેડી. દાળવડા કોના કોના ફેવરેટ છે જરૂરથી કમેન્ટ કરજો, મારા તો બહુ જ ફેવરેટ છે. સર્વિંગ ટ્રેની અંદર આપણે દાળવડા, ડુંગળી અને લીલા મરચાં તળેલા એડ કરી દીધા છે. ખજૂર અમલીની સાથે આપણે એન્જોય કરીશું અને વરસાદની સિઝનમાં બહુ જ મસ્ત લાગે છે. મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.